અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વ્યાજખોરીનો ધંધો કરતી બે મહિલા તથા એક ઈસમની પાસા તળે અટકાયત. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં ગેરકાયદેસર રીતે વ્યાજખોરીના ગુના આચરતા માથાભારે ઈસમો પર રોક લગાવવા અને જરૂરી અટકાયતી પગલાં લેવા સૂચના આપેલ હોય, જેથી નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર AR Gohil દ્વારા લોકોને ઊંચા વ્યાજે નાણાં ધિરાણ આપી તેઓની પાસેથી ઊંચા દરનું વ્યાજ વસૂલી તેમજ મિલકત બળજબરીથી પડાવી લેવાના ગુના આચરતા આરતી ઈશ્વરગર ગોસ્વામી, તેજસ ઈશ્વરગર ગોસ્વામી તેમજ રિયા ઈશ્વરગર ગોસ્વામી રહે અંજારવાળાઓ વિરુદ્ધ અગાઉ ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ. તેમ છતાં આ ત્રણેય ઇસમો તેમની ગેરકાયદેસર વ્યાજની પ્રવૃત્તિ ચાલુ રાખતા અંજાર પોલીસ સ્ટેશનમાં સમયાંતરે વ્યાજખોરીના ગુનાઓ દાખલ થયેલ હોય, જે અન્વયે પાસા દરખાસ્ત તૈયાર કરવામાં આવેલ અને કલેક્ટર શ્રી કચ્છ તરફથી પાસા દરખાસ્ત મંજૂર રાખી પાસા વોરંટ ઇસ્યુ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama એલસીબીનાઓની આગેવાનીમાં એલસીબી તથા અંજાર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ત્રણેય ઇસમોને પકડી પાડી પાસા તણે અટકાયતમાં લઈ મધ્યસ્થ જેલ અમદાવાદ તથા મધ્યસ્થ જેલ રાજકોટ ખાતે જેલ હવાલે મોકલી આપવામાં આવેલ છે.